નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. વડોદરામાં ગાંધીજી પરના સંગ્રહથી જાણીતા અને હાઉસ મ્યુઝિયમનો કન્સેપ્ટ પ્રચલિત કરનાર અતુલ શાહ, જેમના દ્વારા 1947ને લગતું ખાસ કલેક્શનનું એક્ઝિબિશન કરવામાં આવ્યું. વડોદરામાં ગાંધીજી પરના સંગ્રહથી જાણીતા અને હાઉસ મ્યુઝિયમનો કન્સેપ્ટ પ્રચલિત કરનાર અતુલ શાહ પાસે છે, જેમાં 1947ને લગતું ખાસ કલેક્શનનું એક્ઝિબિશન કરવામાં આવ્યું. અતુલ શાહ વડોદરા શહેરમાં આવેલ કોઠી ચાર રસ્તાના રહેવાસી છે. 1998થી મહાત્મા ગાંધીજી પર કલેક્શન કરી રહ્યા છે. 2009થી તેઓ લોકો માટે 2જી ઓક્ટોબરથી 5મી ઓક્ટોબર દરમિયાન વડોદરાવાસીઓ માટે ખાસ પ્રદર્શન રાખતા હોય છે. અતુલ શાહ દ્વારા સ્વતંત્રતા દિવસનું મહત્વ અને તેમાં મહાત્મા ગાંધીજીની ભૂમિકા પ્રસ્તુત કરવામાં આવેલ છે. 15મી ઓગસ્ટ 1947માં ભારત દેશને આઝાદી મળી હતી. આ વર્ષે 75 વર્ષ સ્વતંત્રતા દિવસને થયા. એ નિમિત્તે અતુલભાઈ પાસે 15મી ઓગસ્ટ 1947ને લગતું મોમેન્ટો છે. આ મોમેન્ટોમાં આઝાદીના લડવૈયાઓને બતાવવામાં આવેલ છે. એ મોમેન્ટોની બીજી તરફ ગાંધીજી સહિત ઝાંસીની રાણી, મંગલ દેશપાંડે, રવિન્દ્રનાથ ટેગોર, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, સરદાર વલ્લભભાઈ પટેલ, લોકમાન્ય તિલકના નકશી કામ કરેલું બ્રોન્ઝનો સિક્કો છે. આજના સંદર્ભમાં આપણે કહીએ તો અખંડ ભારતનો નારો જે આપણે બધા લગાવી રહ્યા છે, તો અખંડ ભારતનો નકશો પણ કેવા પ્રકારનો હોય તેને પણ ફોટો સાથે પ્રદર્શિત કરેલ છે. મેક ઇન ઇન્ડિયાના વિચારમાં ખાદી ગ્રામ ઉદ્યોગ વર્ષો પહેલા જે કારીગરો કામ કરતા હોય, પગાર ન લે અને એમને ખાદીની હુંડી આપવામાં આવતી હતી, ત્યારે અતુલ શાહ દ્વારા ગાંધી બાપુના સંગ્રહનું ગાંધીજી તપોભૂમિ એક્ઝિબિશન યોજ્યું. આ એક્ઝિબિશન 2જી ઓક્ટોબરથી 4થી ઓક્ટોબર સુધી ખુલ્લું રહેશે. વધુમાં અતુલ શાહે જણાવ્યું હતું કે
આ એક્ઝિબિશન દર વર્ષે છેલ્લા 15 વર્ષથી ગાંધીજી ઉપર હું ને મારા મિસિસ એક્ઝિબિશન કરીએ છીએ. તો આ વખતનું એક્ઝિબિશન અનોખું એટલા માટે છે કે ગાંધીજીનું જ એક્ઝિબિશન છે, છતાં ગાંધીજી કોઈ જગ્યાએ નથી. તો આ વખતના અમારા એક્ઝિબિશનનું ટાઇટલ ગાંધીજીની તપોભૂમિ રાખવામાં આવ્યું છે. ગાંધીજીની તપોભૂમિ એટલે સાબરમતી આશ્રમ. સાબરમતી આશ્રમ એક ગાંધીજીના મતે એવી વસ્તુ છે કે સામાજિક અને વ્યક્તિગત પરિવર્તન વિકાસ લાવવા માટેનો આશ્રમ, એ સત્યાગ્રહ આશ્રમ બને એ એમનો આગ્રહ હતો. એટલે એ વખતે સાબરમતી આશ્રમ નામ નહોતું આપ્યું, સત્યાગ્રહ આશ્રમ નામ આપવામાં આવ્યું હતું. આ 18 જે ચારકોલ ડ્રોઈંગ્સ બનાવ્યા છે એમાં આમલીનું ઝાડ છે, જે દાંડી યાત્રા વખતે દાંડી યાત્રાનું સાક્ષી હતું. એ પછી બીજું વસ્ત્ર વિદ્યાલય છે. સાબરમતી આશ્રમનું પહેલું મકાન જે બન્યું એ વસ્ત્ર વિદ્યાલય હતું. એ પછી નંદિની હાઉસ, મીરા કુટીર, શિક્ષક ભુવન, એ બધા જે 3 કે 4 જે મકાનો હતા એમાં દેશમાંથી જે લોકો સામાજિક અને સ્વાતંત્રતાની વિચારણા કરવા આવતા હતા એ લોકોને રહેવાનું સ્થળ હતું. મગન નિવાસ, હૃદયકુંજ અને વસ્ત્ર વિદ્યાલય, આ 3 મકાનમાં ગાંધીજી 1930 સુધી રહ્યા હતા.
આ સિવાય બીજા જે મકાનો હતા, કન્યા વિદ્યાલય, બાલ મંદિર, એ બધા મકાનો એવા હતા કે આશ્રમમાં એ વખતે એ પહેલી રાષ્ટ્રીય શાળા હતી. આ સિવાય આશ્રમમાં ગૌશાળા હતી. એ ગૌશાળામાં જે દૂધ નીકળતું હતું એ બધું અમદાવાદની હોસ્પિટલોને સપ્લાય કરવામાં આવતું હતું. તો આ રીતે વિચાર એવો આવે કે હવે પછી આ મકાનો જૂના જોવા મળવાના નથી, તો આ જૂના મકાનો લોકોને યાદ રહે એ માટે અમે આ 18 પેઇન્ટિંગ્સનું એક્ઝિબિશન કરશે.
કેટલા દિવસ એક્ઝિબિશન ચાલવાનું?
2થી 4 ઓક્ટોબર આ એક્ઝિબિશન ચાલુ રહેશે. હું અતુલ શાહ, પેન પોઈન્ટ, કોઠી ચાર રસ્તા મેઇન રોડ ઉપર રહું છું અને સવારે 10થી સાંજના 7:30 સુધી આ એક્ઝિબિશન 2થી 4 તારીખ સુધી જોઈ શકાશે.